મુખ્ય સેવિકાના મુખ્ય વિષયને ભણાવવા માટે માર્કેટમાં જાણે રાફડો ફાટી નીકળ્યો હોય ને એવું લાગે છે અને ઘણા બધા ફેકલ્ટી દ્વારા તો મને જોઈ અને હસવું આવે છે કે મુખ્ય સેવિકાના જે એસ્પિરન્ટ્સ છે એને મેલેરિયા તાવ એમના દ્વારા ભણાવવામાં આવી રહ્યો છે. હવે આવા જ ફેકલ્ટીથી બે જે પણ એમના સ્ટુડન્ટ્સ છે એને ભગવાન જ મને લાગે છે બચાવી શકે એમ છે. એનીવેઝ, આપણે આપણી વાત કરીએ તો મુખ્ય સેવિકાની બેચ એ આપણે એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આવતીકાલે એટલે કે વીસ સાત બે હજાર ચોવીસથી સાંજે નવ વાગ્યા પછી આ બેચની ફીસ એ ચાર હજાર રૂપિયા કરી દેવામાં આવશે. ઓલરેડી પંચાવન જેટલા એડમિશન થઈ ગયા છે અને આપણે એવા જ કેન્ડિડેટની જરૂર છે કે જેને ખરેખર મુખ્ય સેવિકા કોઈ પણ સંજોગોમાં ક્રેક કરવી જ છે, બરાબર, અને ખરેખર એની પાસે એક સિરિયસનેસ છે એ પ્રિપરેશન માટેની, એવા જ સ્ટુડન્ટના આપણે એડમિશન લેવાના છે. હા, ફીસ માર્કેટ કરતાં માર્કેટમાં તમને પાંચસો રૂપિયામાં પણ મળી જશે અને બે હજાર રૂપિયામાં પણ મળી જશે, પણ તમારી એક્ઝામ કોણ પાસ કરાવી શકે છે એ તમારે ક્યાંક ને ક્યાંક અંદરથી જોવાની જરૂર છે. હા, મુખ્ય સેવિકાની બેચ, અમારી જે બેચ ચાલુ હશે એમાં કોઈ પણ જાતનો ટાઈમપાસ નહીં કરવામાં આવે, કોઈ પણ જોક્સ નહીં મારવામાં આવે, તમને મજા આવે એવી વસ્તુઓ નહીં બોલવામાં આવે અને માત્ર ને માત્ર આપણું ફેકલ્ટ કોન્સન્ટ્રેશન હશે કે નેક્સ્ટ જે રિઝલ્ટ આવે એ રિઝલ્ટની અંદર તમારું નામ તમારા જ તાલુકાના તમારા જિલ્લામાં હોય, ઓકે, એવી રીતનું વર્ક કરવામાં આવશે. હજી પણ ડિસ્કાઉન્ટ માટે તમારી પાસે સમય છે. આવતીકાલે સાંજે નવ વાગ્યા પહેલાં જો એડમિશન લેશો તો તમને આ બેચ એ પાંત્રીસો રૂપિયામાં મળશે. કોઈ પણ બે એવા સ્ટુડન્ટ છે કે જેને Aatmnirman પ્રત્યે ટ્રસ્ટ છે, Aatmnirmanના મટીરિયલ, Aatmnirmanના ફેકલ્ટી અને Aatmnirmanના ગાઈડન્સ પ્રત્યે વિશ્વાસ છે, તો એવા બે સ્ટુડન્ટ હશે તો બંને સ્ટુડન્ટને અલગ અલગ મોબાઈલમાં એક્સેસ આપવામાં આવશે અને એના માટે ફીસ એ માત્ર છ હજાર રૂપિયા રહેશે. તો ચલો આપણે બેચની અંદર મળશું અને ઘણી બધી વાતો કરશું. વાતોની સાથે સાથે આપણે આપણી તૈયારીને પણ મજબૂત કરશું અને ચોક્કસપણે એક સ્ટ્રોંગ કેન્ડિડેટ તરીકે તમે ઉભરી આવશો અને એ જ અમારો અથાગ પ્રયત્ન રહેશે. Thank you so much.